તો આજ છે મારા મોટા બાની કહુંબો મોમેરાનો. તો બહુ ફટાકડા ફૂટ્યા શેની દોન કરી આવી બાજુની ગામ ફટાકડા ફૂટે હતા. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. વાગ્યા છે 7:30 અને દૂધ ભરાઈને આવી ગયો ખેતરમાં ચક્કર લગાવતો હું. આજ થોડુંક વાતાવરણ ક્લીન એવું દેખાય છે. આ બાજુ દશરથે આના માથે પંપ મૂકવાનું, પછી એક્ઝેક્ટ આમ રાખી ઉપાડવાનું એટલે ઉપડે સારો અને એટલું બધું હેરાનગતિ ના થાય જીરામાં દવા છાંટવા માટે. અને બાજુમાંથી એક્ઝેક્ટ પાણીનું ત્યાંથી પાણી લઈ લઈ અને દવા છંટાય. આછો એડો હોય ને તો સૌથી સારામાં સારો આછો એડો થાય, કારણ કે એક્ઝેક્ટ આટલે મેં જગ્યા રાખી હતી ટ્રેક્ટર હાંકવા માટે. તો ધીરે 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 શેઠ અંદર આવી ગયા. <laughs> ખાલી એક હેડે ને એટલી જગ્યા રહી. માલ બાલ પણ ત્યાં તો સારો છે. હવે કણે કેટલા નીકળે એના ઉપર આધાર રહે. બિયારણ છે અવની 11. આ ઢગલો મેં ઘરે એરંડાવાય એનો છે, આ દશરથ એરંડાવાય એનો ઢગો છે, એક ઓલી બાજુ છે, અલગ અલગ છે. તો આજ છે મારા મોટા બાની કહુંબો મોમેરાનો. તો થોડીક વાર નાઈ પછી ત્યાં જઈશું, જમવાનું ત્યાંથી બેન આવે છે મામેરું હુંડાળવા માટે, એટલે મતલબ કહેવા માટે આપણે જે કહીએ. પછી અમારા લગભગ એક આજથી 25 દિવસ પછી મામેરું લઈને જવાનું થશે. તો એક ચક્કર પહેલાં જીરા મારતો હું, પછી ઘરે જઉં. ઠાર જો ક્યાં પડ્યો છે, વાદળ વાદળ હોય એટલે ઠાર તો ગણવાનો જ કે પડશે પડશે પડશે. એના માટે જીરા માટે વધારે નુકસાન, કારણ કે મા મહિનાની તડકી, રાતે પડે ઠાર, ઠંડી થોડીક ઓછી થાય, જીરાનો બગાડ શરૂ થઈ જાય. <laughs> ખાસ આ મહિનામાં ચાલુ થાય, જે બગાડ થવો હોય ને આ મહિનામાં થાય. જીરું જો કે પેલો માલ લઈ લીધો, બીજો માળ ચાલુ છે, ત્રીજો માળ નહીં આવે. આ તડકો પડશે ને તો ઉડી જશે. આ એક ને આ બે રહેશે, બે તો ખૂબ થઈ ગયા આપણા માટે, કારણ કે 3 પણનું જીરું એટલે ખૂબ થઈ ગયું. આપણે 4 પોણી પાઈ અને 3-4 બોરી વધારે નથી લેવું. <laughs> આપણે is the best. જો કે મેલો છે, કંઈક કંઈક દવા તો છાંટી દીધી હતી, પણ આ 2 દિવસ વાતાવરણ ખરાબ રહ્યું ને તો પાછો મેલો આવી ગયો ને એવું લાગે છે, તો પાછો દવાનો છંટકાવ કરી દઈશું એટલે પાછો જતો રહેશે.
અખતરા આપણે બધા કરેલા, 3 પોઈન્ટ અખતરા કરેલા આ જમીનમાં, 4 પોઈન્ટ અખતરા કરેલા, 5 પોઈન્ટના પણ અખતરા કરેલા. એટલે સારું મને 3 પોઈન્ટનું વધારે લાગે અનુકૂળ, કારણ કે એકવાર અખતરો કરો બરોબર છે, પછી શું કાયમ લાઈફ ટાઈમ માટે દસક વર્ષ સુધી તો એ ચાલે, પછી જેવું જમીનનું ફળદ્રુપતા એના ઉપર આધાર જાય. રાવાનું તો થોડું અડધો કલાક લેટ કર્યું, કારણ કે દિવસે પોણી ચાલુ છે, થોડા કીધું એરંડા પાઈ નાખો એટલે શું રાત મારે વેઠવી ના પડે. મેં આપણે દિવસે ટાઈમ ના હોય, પછી રાત મારે ભાગમાં આવે તો થોડું પાઈ નાખું, પછી નાઈને દઉં. તો અડધા તો લગભગ ઘણું નહીં, ખાલી 1 કલાક પાઈને દઉં ને તો એટલું મને રાતે એમ કે વિહામાં મળે. પછી એડિટિંગ બેટિંગ બધું કામ કરવાનું હોય ને તો નથી પહોંચી વળાતું, પછી હું કૂટતી નથી મારે. ટ્રેક્ટર હેડ્યું, થોડું બાકી છે 15-20 મિનિટમાં હું પણ નીકળું બાઇક લઈને. પોણી પૂરું થઈ ગયું, પોણી વાળી દીધું, થોડુંક બાકી તો કલાક ભરી બીજું હોજે ને કાલે વાળીશ. હવે નાહી થોડું ચા પીને પછી નીકળી દઉં. વાગ્યા છે કેટલા વાગ્યા ખબર? વાગ્યા 10:30 થઈ ગયા. ઘરે કોઈ નહીં એટલે મા જ દે, માએ ચા પીને પછી ખાવાનું બનાવશે. હું કોબીથી લાવ દે પિતા શાક બનાવવાનું. શાક બધું ઘરે તે ચાલે વાતાવરણ થતું નથી હમણાં તો ઘરે તે 10-15 દાડા દિવસ હેન્ડશીપ પછી નહીં હેડે. લગાતાર ટાયરમાં 4 દિવસ પંચર કર્યા તારા હવે હવા નથી નીકળી, ખબર નહીં ચોથી ચોથી પંચર ખુલે. બબુ ને મા બેઠ શાંતિથી બેઠા છે. આ બાજુ મહેમાન જમે હરા. કા બબુ, હે તારા નહીં ખાવું કોઈ? ખાઈશ તું?
બસ કરી આવીને જમી લીધું અને જમીન બેસ્ટ ઓપ્શન થયું આપણે ઘડીક ચૂલે બે. હા, તાપે બહુ ફટાકડા ફૂટ્યા છે ને દોન કરી આવી બાજુને ગામ ફટાકડા ફૂટે હતા અને મસ્ત બધા ફોન દ્વારા કોમેડી વિડીયો. ઓ ફટાકડા ફૂટે ને? હા બરોબર. આ તો ફૂટ્યો હે, ચા ફૂટ્યો? ડિસ્કો કરતો, ડિસ્કો કર.
કેવડો મોટો તારો.
એક આ તારો દેખાય રહ્યો ને, એ કેટલો પ્રકાશ ફેંકે રહ્યો, અહીંથી સીધો દેખાય રહ્યો. કરે બેઠો ને સીધો દેખાય રહ્યો. મેં તો આ તારો તો દેખાય રહ્યો, જોયું?
શું દેખાયો? હા.
ચેવડો મોટો તારો, ગોળા જેવડો.
ગોળા જેવડો છે.
બેટરી 3 મહિના થયા છે પાવરની.
ચોથી ઘડિયાળ તો હમણાં લાવી.
તો કેટલા ચો ઘડિયાળ હમણાં લાવી કદી બની હતી. પાવર થઈ ગયો, પાવર નાખી દેશે એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જશે.
માં, તમે તારા દેખીને ક્યાં ઉઠતા હશો?
હમ. એટલે લેબડાથી ન્યાસે જાય એટલે એમાં ઉઠવાનું ટોણું થઈ જાય.
હે?
લેબડો છે ને, લેબડાથી ન્યાસે ઉતરે ને તો પછી થઈ રહે, ઉઠવાનું ટોણું થઈ જાય.
હા.
ઘડિયાળ તો બગડી.
ટાઈમ થયો છે 9:30, 10 થઈ ગયા છે. એડિટિંગ બેટિંગ પૂરું કર્યું, હવે આવી ઊંઘ. તો બસ આપણે આવીને એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. ચલો બાય બાય.